કચ્છના મુન્દ્રા બાદ માંડવીમાં વરસાદ શરૂ થયો છે. માંડવીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો. માંડવી તથા ગ્રામ્યના સલાયા અને નાની ભાડાઈ ગામમાં વરસાદ પડ્યો. કચ્છ જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીની વચ્ચે કચ્છના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. માંડવી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. કચ્છ જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આજે વરસાદનું જોર કચ્છ જિલ્લામાં વધુ જોવા મળશે. આ તરફ કચ્છના નખત્રાણામાં પણ વરસાદી માહોલ છે. નખત્રાણાના ઉખેડા, જાડાઈ, જીયાપર ગામમાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો. નખત્રાણા તાલુકાના ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો, કેમ કે ઘણા સમયથી આવા જ વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. આખરે વરસાદ આવતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. તો કચ્છના અબડાસા તાલુકામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો. બાલાપર, રાયધણપર, ચિયાસર ગામમાં ધોધમાર વરસાદ પડ્યો. અરજણપર, કોઠારા, ડુમરા ગામમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અબડાસા ગ્રામ્યમાં વરસાદ ખેડૂતો માટે કાચા સોના સમાન સાબિત થઈ રહ્યો છે. ખેડૂતો ખુશ થઈ ગયા છે સારા વરસાદના કારણે, કેમ કે આ વરસાદ આશીર્વાદ સમાન ખેડૂતો માટે સાબિત થઈ શકે છે. કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ છે. અરજણપર, કોઠારા, ડુમરા ગામમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે.